નિયમ એ પાછો હતો, એ વિવેક હતો કે ભાઈ યજ્ઞ કરતી વખત ઊભાય નહીં થવું ને ખંડિત થવાય, ખંડિત થાય એ યજ્ઞ કર્યાનો કશો અર્થ નહીં. આ એક વિવેક હતો. શું હતું? વિવેક હતો. એટલે યજ્ઞ કરવા બલિ રાજા બેઠા. હવે બલિ રાજાનો યજ્ઞ કરાવનાર હતા શુક્રાચાર્ય. કોણ હતું? ગુરુ શુક્રાચાર્ય હતા.
શુક્રાચાર્ય.
હવે હોમે પરમાત્મા આવ્યા. યજ્ઞ પૂરો નતો થયો ને પેલાનો અવતાર ધારણ કરીને વામન રૂપે જવું પડ્યું. વિચાર તો કરો, પૂરો તો નતો જ થયો, શરૂ કરેલો. શું કરેલું?
ચાલુ કરો.
યજ્ઞ શરૂ કરેલો. યજ્ઞ ચાલુ, યજ્ઞની અંદર વામન અવતાર ધારણ કરીને પરમાત્મા ગયા અને ગયા. શું ધારણ કર્યું? વામન અવતાર. સૂક્ષ્મ ઝીણામ ઝીણો અવતાર, એને વામન કહેવાય. ઝીણામ ઝીણું કે જેનાથી મોટું કશું મળે ના, એને વામન કહેવું. બરાબર? તો તમને મહારાજે કેવા કર્યા? તમે સાક્ષી ભાવમાં આવી જાઓ તો તમારા સિવાય કશું છે નહીં, તમારથી મોટું કશું નહીં, તમારથી નાનું કશું. એવા તમે છો. તૈના કરતોય તમે, અણુ કરતોય તમે, આવા તમે છો. તાર સમજવું તમે વામન અવતાર ધારણ એ તમારો નહીં, તમારે બીજાનો નહીં કરે, તમારો જ. અને તમે જ ગયા હતા. કઈ છો? બલિ રાજાએ જઈ યજ્ઞ શરૂ કરેલો. હવે બલિ એટલે શું? કે કશુંક ને કશુંક અર્પણ કરવું, બલિદાન કરવું. શું કરવું? બલિ. અને જે જે અત્યારે સત્કાર્યની અંદર બલિદાન કરે એ બધા બલિ રાજા જ છે. કોણ છે? આ મહારાજે જે કાર્યનો આરંભ કર્યો, બરાબર, તો શું થયું? એમનું બલિદાન. તમે તો અહીં બધા પધાર્યા, એ કોનું બલિદાન? જે જે કઈ કાર્ય આ યજ્ઞ ચાલી રહ્યો એ બધાનું, કોઈનું તનનું, કોઈનું મનનું, કોઈનું ધનનું, કોઈનું વિચારોનું, કોઈનું સમયનું, એ બધું બલિદાન જ છે. પણ એ ક્યારે થાય? કે જ્યારે વિવેક આવે ત્યારે.
ત્યારે
હવે પેલો એ માગણી શરૂ કરી કે શું જોઈએ છે? તો હતા વામન, વધારે નહીં કરે શું? હતા વામન, વધારે નહીં કરે શું? તો કશું નહીં, મારે હળા ત્રણ પગનો ભૂમિ જોઈએ છે. કેટલી? હળા ત્રણ ડગનો મારે ભૂમિ જોઈએ છે. એટલે બલિ રાજા વિચાર કરવા માંડ્યો, ઓહો, આ તો યજ્ઞ હે ને, બસ આટલું જ, મારી મસ્કરી કરવા આવ્યા, શું તમે માગો છો? તો કે ના, એવું નહીં, હું જેટલું માગું એટલું આલો ને, વધારે નહીં જોઈતું. અને જેવું અર્પણ કર્યું એટલે શુક્રાચાર્યને ખબર પડી.
કોને ખબર પડી? શુક્રાચાર્યને ખબર પડી કે આયા હે ભગવાન. તો એ તો ગુરુ જ ઓળખે ને, ગુરુની દ્રષ્ટિ હોય એ જ ઓળખે. એટલે વિચાર કર્યો કે ભગવાન જાતે છેતરવા આયા હે, બરાબર? અને કે આ શું માગે હે, આવો જેવું સમજે છે એવું પેલા નહીં માગતા, કે જે પેલો માગે છે ને એ વની મતી નહીં. તો તમારી પાસે તન મન ધન ને શીશ માગ્યું, તમારી મતી મતું હે? અમથા જ હા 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 કરવા મળ્યા. અને આજુ હોય તો તારે આપણે હવા હોય હે, વાતો જ કરી હોય. અને આ હોભળીને જો હજુ હાલવા મળીએ ને તો. અને પેલા તો ગુરુએ વિરોધ કર્યો કે ના લઈશ તું, ના લઈશ. હે, એટલે ગુરુ પેલો પ્રતિજ્ઞા કરવી પડે ને ભાઈ, કમંડળ રાખતા તે વખત માધવરાવ. એટલે કમંડળ મેં ગુરુ ભમરો થઈને બેઠો નો. તમને તો ગુરુ મહારાજ શું શીખવાડે કે ભાઈ સત્કાર્યની અંદર વાપરજો, વધશે ખૂટે નહીં. આપણને એ સમજાયું, પણ આપણી મતિ અવરી, અને જો લગી અવરી મતી તો લગી હજુ વિવેક આવ્યો નહીં, બરાબર? એટલે ગુરુએ વિરોધ કર્યો અને કમંડળમાં બેઠા. એટલે ભગવાને તો ભાઈ ભગવાન પેલો અવતાર હતો, પેલા ગુરુને ખબર પડી, પેલા ના પડે તો આમ કરીને હોટી લીધી, ઈશારો કર્યો, તૈણું લીધું. શું લીધું? તો તમને શું લીધું હે? હા, પણ આંખો ખોલો તો દેખાય. તૈણું લીધું અને હોટી ઘોસી આમ કરીને કમંડળ મેં આમ સવરા થઈ ગયું ને તો વિવેક આવી જાય. પેલા કહું હવે મોટે સમજણ ના પડે,
એના પર એમ.
બરાબર? આ વિવેક હે. સભામાં ભાઈ અવરે મોઢે નહીં બેહવું એ વિવેક હે.
આ વિવેકની તો ખબર છે ને.
હે, બરાબર? અવરે મોઢે નહીં બેહવું એ વિવેક હે.
વિવેક.
અને અવરે મોઢે બેઠા પાછો અવિવેક હે. હે, વિવેક કયો હે? ચાલુ સભા ચાલુ સત્સંગમાં ઉઠીને ઉઠબેસ કરવી એ અવિવેક હે. હા, તકલીફ થઈ, શરીરનો આવેગ છે, તમને કયું થયું, ફટ દઈને જઈને પાછા આવી જાઓ, એ વિવેક છે. જવું જરૂરી છે. પાછા બરોબર ના થયા હોય અને બેહી રહો એ અવિવેક છે. જઈને પાછા આવતા રહેવું એ
એ વિવેક.
વિવેક છે. તરત ના તરત વાર કે વાયદો નહીં. પણ કશું ના થયું હોય અને જતા રહો એ પાછો મહાવિવેક છે, મોટા મોટો અવિવેક. આયાનો કશું અરથ નહીં, બરાબર? એટલે વાત પાછું ભૂલી ના જવાય. એટલે પેલા હોળી હોટી ખોસી એટલે શુક્રાચાર્યની ઓળખ ગઈ. આ હારું ગુરુની વાત પડી એટલે એ કઈ બરાબર, પણ એ વિષય સમજણ નો હે. હે, તમે ગુરુ બે ભાવ લઈને બેઠા છો. હે, પેલો બધા જેને આંદવાનું છે એવોય પરવા નહીં કરતો, હે, અને તમે શેવી પડી છે? એટલે ગુરુની એક વખત ફોડી કાઢી ચટણી રહી તો આ એક વખત જોવો. હે, તો વિવેકી પુરુષને એક જ વખ હોય, બે ના હોય. અને બે વખતથી જોતા હોય તો અવિવેકી. હે, એટલે કહેવાનો મતલબ કે ગુરુએ ગુરુના વિવેકમાં રહેવું અને શિષ્યએ શિષ્યના વિવેકમાં રહેવું, અધિકારી સંતે અધિકારીના વિવેકમાં રહેવું, બરાબર? અને હરિભક્તે હરિભક્તના વિવેકમાં રહેવું, વક્તા પુરુષે વક્તા પુરુષના વિવેકે રહેવું કે આ વાત મારે કરવી કેવી રીતે. હા, ખોટું લાગે કોઈનું એનો વાંધો નહીં, પણ વાત કરવી સાચી.
ખરું.
શું કઈ મમરા ઉસારવાની વાતો નહીં, બરાબર? કડવું લાગે તો તમને જો ગુરુ મહારાજ હોય એ વાતો કડવી જ કહેશે. તમે તમને જેને ઉપદેશ કર્યો હશે એ તમને ખખડાવશે, અમારી તાકાત નહીં ખખડાવવાની. ચમ કે એવાય ખખડાવે એટલે અમારે તમારા જ ફેરવવાનો, તમે હમુરકા એમના હાથમાં નહીં, નકર પેલો નહીં બગડે ને અમારું બગડે. હે, તો વિવેક કેને કહ્યું? હે, ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાળે ખોટ, ભીતર સે સહાર દે અને બાહિર મારે ચોટ. પણ આ તો બહારની જ ચોટો ના વેઠડતી હોત, ફસકા થઈ જાય તમને. નટુરામ મહારાજ કહે ભાઈ પાકો હતો એનો ભીતર ભીધાયો અને નટુ કાચાનો મેર નહીં આવ્યો, તે કાચા હશે સણકા થશે. અને ગુરુ તો આપણા ઉપર સણકો કરે, પણ આપણે શું લેવા ગુરુ ઉપર કરવાનો? હે, આ ઠરીને જે ઠેકોને બેઠા એ આપણે બેસી શકો? હે, આ અમારે જેવા બે વાતો કરવી હોય તો કરી શકીએ. પ્રતાપ કોનો? ગુરુનો. હે, પણ આપણે તો જવાબદાર હારું મારા ગુરુને જ્ઞાન જ નહીં કે, અને તારામ નહીં તને તમનું થવાનું એ તું કે શું? એટલે આ વિવેકની વાતો, ઉઠવાનો બેહવાનો હમ વિવેક છે, પરંપરાની રીત છે. જેમ પેલો સમાજ છે એમાં સંત સમાજ છે. શું છે? પેલો જેમ કાકા ભત્રીજા હોય એમ હોમો હોય, હોય હોય કે ના હોય? પેલો હોય, પેલા જેમ દાદા હોય એમાં દાદા ગુરુ ને ગુરુભાઈ, આ બધું હોય કે ના હોય? આ સમાજ છે, કોઈ સંપ્રદાય? જો સંપ્રદાય હોત તો બધું સહેલું થાય, પણ આપણે નહીં કાકોને ગણતા તો કાકા એવા એટલે નહીં ભત્રીજો ને કહી. હે, આ કુટુંબમાં કેવું ચાલે? બે ભાઈ હોય ને, બે ભાઈ એટલે પેલા કાકો કાકો ના હોય ને, હે, એટલે પેલા હોય એટલે પેલા કાકો સોરા હોય ને એમને કે સારું ના બને તો સારું, આવો ના વધવો જોઈએ પેલો પાછું. અને આ બે વધે તો સારું એવું નહીં વિચારતા. શું બે વધે તો આપણને કોમ લાગશે સારું વિચારતા નહીં. એમ આપણામાં પાછું આપે કે મારો ચેલો વધે તો સારું, ઓનો ના વધવો જોઈએ. પેલાને એમ થાય કે ઓનો વધે તો સારું. હે, આવું ના થવું જોઈએ. આ અવિવેક છે. અને વિવેક કયો કે ભલા માણસ ગમે એનો શિષ્ય હોય, માધુરામનો હોય, જશુરામનો હોય, ગમે તેનો દુનિયાનો હોય, મારી ફરજ શું અધિકારી તરીકે સાચી સમજણ આપવી, કડવું લાગે ઠીક. એવો એમ ગુરુ જોડે હરખો ના રહેતો હોય કે મારાથી શીખવાડાય ના બરોબર હું એ તાર ગુરુ મેલીને મારા જોડે આવતો રહો, એવું ના શીખવાડાય. ભાઈ તું તારા ગુરુના સાનિધ્યમાં રહેજે, તાર સાદર ઓઢાડવી છે એવો ઓઢાડશે. અમારથી મેળ આવે એવો આવે કે ના આવે? એટલે પ્રગટ ગુરુની બંધિયાળી કહી છે. તો બીજો જોડે અભાવ રાખવો એવું નહીં, પાછો મારું ગુરુ મોટું અને પેલો પાછો અમને ના ગણી એવું નહીં પાછું. હે, એ પાછા ગુરુ ભાઈ છે, એ પાછા તમારા એ ગુરુ જેવા જ છે, બીજો મનાય નહીં. કેમ કે કાકો કાકો ના હે બધા. શું આ સમજણ, આ વિવેક એ રાખવો. પછી આવાય ગમે એટલું કડવું કે બરાબર, અને આવાય કશું કડવું કહી દે નહીં માનવું એવું નહીં. તો પાછા મોટા ભાઈ નાના ભાઈ હોય આવે ભાઈ, સમજણ મેં બધું સરખું છે, પણ વિવેકની વાત કરશો તો બધું આવશે, આવે કે ના આવે? હમ? અને જો પછી અવરું હેડ્યું તો પછી કશું વાંધો નથી, બરાબર. પછી આપણે ઠેઠ લગી એવું જ રહેવાનું, બરાબર. એટલે હવે કોઈ કહેનારો બાપો રહ્યો નહીં, એટલે સમજી લેવાનું. સાચી વાત ને માધુરો? એટલે વિવેક શીખી લેવાના કે પોતાના ગુરુને ઘેર કોઈ આયોજન હોય તો આમંત્રણની વાટ જોવી નહીં. મારા ગુરુએ મને કહ્યું તો નહીં, અને તાર ગુરુએ તાર પરીક્ષા કરતો હોય આવે કે નહીં આવે એમ. હે, આમ તો જઈને કઈ સેવા કરવાની, સાદર ઓઢાડી દીધી એટલે મોટા થઈ ગયા એવું નહીં. હે, ગુરુ તમને પદ આપી શકે છે, ગુરુ બનાવતા એ સેવક બનાવે છે. અને ગુરુ તો તમે જે પાછળ પરંપરા હેડાડશો એવાય તમને કહે છે. મારો અમને બધું ના કહેવાય મન ગુરુ કહો, હે કહેવાય તમને કહેવાય મન ગુરુ કહો? ના, ગુરુ પદ આલીને છૂટી જાય છે. શું કરે છે? પદ આલીને છૂટી જાય છે. પણ એ પદના આધારે તમે આ વિશ્વનું કલ્યાણ કરી શકો છો. આ વિશ્વનો તમારો અને તમારા ગુરુના નામનો જય જયકાર કરી શકો છો. આ વિશ્વની સેવા કરી શકો છો. આ પદને આધારે તમે સેવક બન્યા છો અને એ સેવક બન્યા છો. આ અધિકારીએ વ્યાસપીઠનો મહિમા વિચારવો કે વ્યાસપીઠનો નિયમ છે કે ભાઈ વ્યાસ એટલે અડધું, વ્યાસ એટલે અડધું. હવે અડધું બરાબર, અડધું પરમાત્મા અને અડધું હા માયા અને મહામાયા, બરાબર. અને એની વચ્ચે પરમાત્મા. આ શરીરે માયાળું છે, માયાવી છે. કેવું એ માયાવી, અને પરમાત્મા માયા વિહોણો છે. હવે પરમાત્મા અને માયા આ બેયનો સંગમ એ તમારું શરીર છે. વ્યાસ એટલે અડધું, વ્યાસ એટલે અડધું, એટલે અડધું જીવન તમારું, હે આ અડધું શરીર એ તમારા માટે વાપરવું અને અડધું શરીર પરમાત્મા બીજાના કલ્યાણ માટે વાપરવું. વ્યાસપીઠનો મહિમા છે કે ભાઈ ગમે એવો મોટો પરમાત્માનો અવતાર હોય તો તમારી વ્યાસપીઠ ઉપર જો આસન હોય, બરાબર, અહીં કોઈક દેવતા હરગાવે ઉઠીને નહાય ના. વ્યાસ, આ વ્યાસ બધા મુનિ કહેવાય. કોણ કહેવાય? આ વ્યાસ બધા મુનિઓ કહેવાય. અહીં આગળ દેવતા મહેનત બિપિન મહારાજ ઉઠીને નહાય, બેહી રહેવું પડે. અને જો તમે બેહી રહો તો કયો બોલાવનારો હોય હોય ને અલવાની જરૂર હાબની આવે તો ઉઠીને નહાય. આ વ્યાસપીઠનો મહિમા હે, બરાબર. એક વખત એક મહર્ષિનો રામની કથા ચાલતેલી અને શંકરને પાર્વતીને વિચાર આવ્યો કે હેલો તમે રામ બ્રહ્મ છે ને પરમાત્મા છે ને આવો છે ને તેવો છે કરો છો, તો પછી આપણે એમની કથા સાંભળીએ, એમના સત્સંગનો એમના દર્શનનો લાભ લઈએ. તો કે કશો વાંધો નહીં. એટલે સતી અને શિવ પાર્વતીને એમ ગયા. હવે ગયા એટલે વ્યાસપીઠ ઉપર બિરાજમાન થયેલો વક્તા મહાપુરુષ એ વ્યાસપીઠ છોડી અને હોમે આવીને પેલા ભગવાનને પજે ગાદી ઉપરથી ઉતરીને પેલા પજે લાગ્યો. હવે પજે લાગ્યો એટલે શંકરને જ ખબર હતી કે એનો એવો વિવેક હાચવે છે. પણ પાર્વતીના મનમાં થયું કે આ એની જગ્યા છોડીને આપણને ઉઠીને પગે લાગવા આવ્યો અને આપણી સેવા પૂજા કરે તો એવી કથા શું કરવાનો, ભગવાનની વાત નહીં હોય શું કરવાનો? આ શંકા પાર્વતીનામ બેઠી, પણ એને શંકર ભગવાનને કહ્યું કહ્યું નહીં. કથા પૂરી થઈ પણ પેલું આચરણ જોયું. આજે કહો તો તમે તમારા ગુરુ ઘેર આવ્યા છો એટલે કદાચ તમે નહીં ગુરુ નમી પડે પજે લાગીને, બરાબર, તીધા કઈ કરી દે, પણ તમને એમ થઈ જવા દો, તારું ગુરુએ તો કે આપણી એ તો એમનો વિવેક હાચવે. પણ આવું થયું એટલે પાર્વતીની શંકા પેઠી અર્જુન મહારાજ પેઠી, પણ એને શંકર ભગવાનને કહી કહી નહીં. હવે કથા પૂરી થઈ રોમની અને આખી કથા પૂરી થઈને આકાશ માર્ગે જતેલો ત્યારે તે સમય એવો હતો કે સીતાનું હરણ થયું અને સીતા માતાનું હરણ થયું એટલે પછી પાર્વતીજીએ પૂછ્યું કે આ આ બે જણા રમે છે, ધનુષ બોન હે, એ કોણ છે? તો કે એ પાર્વતી માતા, આપણે જેની કથા હોભરવા જેનો બરાબર? એમની કે અવતાર લીલા ચાલે છે. અને તમે જે રોમ ને લક્ષ્મણની વાત સાંભળી, એ રોમ લક્ષ્મણ આ બે જણા એ રડે હે એવા. એટલે વધારે શંકા બેઠી સતી પાર્વતી કે જવા દો ને હવે, કથા મેં બરકત ના આવી, કથા કરનારો એવો, અને કે આ મોની કથા સાંભળવા કે આમ તો કે આ હિમાલય છોડી નહીં બધા, હે આમ તો ફેરો પડ્યો. એટલે આ બેઠું ખરું, પણ હારું કોઈ કહ્યું નહીં. આવી શંકા બેઠી. એટલે કે તમારું મોન્યા પણ થોડુંક શંકરને વળી ખબર તો પડે ને કે આ સંશય થયો હોય. એટલે શંકર પરમાત્માએ વિચાર કર્યો કે નક્કી મોણું ના મોણું કે પાર્વતી રામ શંકા બેઠી, હજુ જે વાત કઈ થઈ એ નક્કી નહીં થઈ. એટલે પછી સીતાએ પાર્વતીજીએ વિચાર કર્યો કે પ્રભુ, હારું મને મોયમ નહીં આવતું કે નક્કી કરું, પરીક્ષા કરી તો કરો કે તો પેલા કે ભાઈ કે જ ને કરો કે તમે નક્કી ના થયું હોય પરીક્ષા કરે. હે, આ તમે બોધીને દીધો, ચાદરો ઓઢ્યો, વરહો વીત્યો, પણ આવા જો નક્કી ના થયા હોય તો અમથી પરીક્ષા કરો, પછી જોઈ લો શું થાય છે એમ. હે, ગુરુ આપણી પરીક્ષા કરે, ગુરુ આપણને ભણાવે, આપણાથી કદાચ ગુરુ ભણાવાય? મહારાજ બાપજી કહેતા હતા એક વખત કશી વાતચીતમાં અમારે વાતચીત નીકળી કે ઈશા, હું તને સમજાવવા લાયક હું કે તું મને સમજાવવા લાયક ના. ખરી વાત બાપજી. ચમ એમને ચમ કહ્યું કે એ વિવેક નહીં આપણા. આપણે કોઈ વડીલ અધિકારી સંતો, વડીલ સત્સંગી પુરુષો બેઠા હોય તો નપ નપ ગાવા પણ ના મંડાય, નપ નપ બોલી જવા પણ ના મંડાય. અમે કોઈ દાડ માયક જાણ્યું નહીં કયા વગર, અમે કોઈ દાડ કયા વગર સત્સંગ કર્યો અને બોલ્યા વગર ગયા વગર ઘેર આવતા રહ્યા, કોઈ દાડ ખોટું ન ગાળ્યું નહીં. મહારાજે આપણને ગાવા ચમ કે જે ગાય છે જે બોલે છે મારા સિવાય બીજો છે જ નહીં, એવો વિવેક આવ્યો તારે. બાકી જો આ વિવેક ના આવે તો તમને થવાનું, આજે ગાવા ના મળ્યું ને કાલે વિહાઈ જવાના, કાંઈ ગાવા નહીં મળતું, જવા દો, થવાનું જ નહીં. એ ના થાય એનું બહુ ધ્યાન રાખજો ને એ થશે ને મનમાં તો વિવેક ચૂક્યા, બરાબર? એટલે પછી આ પાર્વતીને શંકા થઈ, એટલે શંકાને દૂર કરવા માટે મને સીતાનું રૂપ ધારણ કરીને પરીક્ષા કરવા ગઈ. હવે બધા ખોરતા હતા સીતા, કોને ખોરતા હતા? સીતાને ખોરતા હતા. એટલે રૂપ ધારણ કર્યું પાર્વતીએ સીતાનું, અને સીતાનું રૂપ ધારણ કર્યું ને તો ભાઈ શંકર ભગવાન હતા, જે સીતા માટે રડતા હતા એ સીતાનું રૂપ ધારણ કરીને પાર્વતી ગઈ. હવે રોમ હતા ભાઈ, રડતા હતા, પણ બુદ્ધિને શ્વાન થોડી અવરી મેલી હોય, રૂપ સીતાનું હતું.
પણ થોડી કઈ સીતા હતી? હવે કહેવાય નહીં ચમ કે સીધે સીધો જો પાર્વતી થઈને ગયો હોત, બરાબર, તો માતા તરીકે સંબોધન કરો તો માતા ચમ તમે તમારા પતિદેવને મેલી નહીં જંગલમાં એકલો રખડો હો આમ કોત, પણ રૂપ ધારણ કરેલું સીતાનું, તો પોતાની ધર્મપત્નીનું રૂપ ધારણ કર્યું હોય તો માતા કહેવાય નહીં. પણ અતિ પાર્વતી, પણ રૂપ ધારણ કરેલું સીતાનું, બરાબર. એટલે વિવેક બુદ્ધિનો રામચંદ્ર પરમાત્માએ ઉપયોગ કર્યો અને કીધું કે મારા પિતા શંકરને મૂકીને તમે વનમાં કેમ એકલા રખડો હો? ના પેલી માતા કઈ કે ના પેલી સીતા કઈ? હે, એટલે પેલી મૂંઝવણ દૂર થઈ તારી જતા આ રૂપમાં મને ખબર પડી ગયું અમને કે એટલે થોડી ડગુ ડગુ થઈ, ડગમગ બોલવા મળી. જે શંકા હતી ને એટલે વહેલી વહેલી જતી રહી કે મારાથી ભૂલ થઈ, ભગવાનની મારાથી પરીક્ષા કરાય નહીં. એટલે વહેલી વહેલી જતી રહી હો કે પાર્વતીજી પાર્વતી ગઈ. શંકરે શંકરને ભાઈ ખબર પડી ગઈ ને તોય પૂછ્યું, ખબર હતી તોય કે ચમનું? તો કે મેં પરીક્ષા ના કરી, જોયા પણ હું જોઈને દર્શન કરીને પાછી આવતી રહી. પરીક્ષા કરી એ જ ખબર પડ્યું કે ના, જૂઠું બોલી પોતાના પતિ જોડે પેલી જૂઠું બોલી. શંકરને ખબર અંતરદ્રષ્ટિથી જોઈ લીધું ભાઈ પરીક્ષા કરીને આવી છે, ખબર પણ પેલા પાસ થયા ને અહીંયા નપાસ થઈ, પણ કે કોણ તો મોટે ભાગે પરીક્ષા કરવા વાળા જ નપાસ થાય છે. અહીં પરીક્ષા આલવા વાળા અહીંયા આગળ કોઈ નપાસ થતા નહીં, બરાબર. બસ અહીં તમે પરીક્ષાનું પેપર લઈને બેસી જશો, લખવા વાળો કોઈક છે છે ને, પણ વિવેકની પેનથી લખજો હો. પોતાના ગુરુ તમને કડવા કે મીઠા કે ગમે એવા શબ્દો કહે તો માનજો. હવે આ વાતની શંકા પેઠી એટલે પછી પેલા શંકર ભગવાનને તો ખબર પડી ગઈ, બરાબર. હવે શંકર ભગવાને વિવેક બતાવ્યો કે ભાઈ હવે મને રૂપ શેનું ધારણ કર્યું? સીતાનું. હવે સીતાના રૂપને કોઈ દાડો પત્ની તરીકે અપનાવાય? જે દાડો ભગવાનની પરીક્ષા કરી તે દાડો પાર્વતીનો ત્યાગ કર્યો, સમાધિમાં જતા રહ્યા, બરાબર, સમાધિમાં જતા રહ્યા. પછી ઘણા વર્ષો પછી ખબર પડી પેલીને કે આ ચમ અમનું થયું, સતી એકલો એકલો પડી ગયો, બરાબર. એમ જ્ઞાન અને વૈરાગ્ય જ્યાં સુધી પૂરેપૂરો ના હોય એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે ભાઈ ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના. તમારામાં વૈરાગ્ય ના હોય અને તમે ગમે તેનો ત્યાગ કરશો જાજુ ટકવાનો. ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના, અંતરમાં તો બહુ મોટો ઉભરો હોય અને બહાર બહુ ત્યાગી વૈરાગી નાખતા હોય, પણ મહીથી જો બહારથી હું કહું ના તો લેવા દો, ભેટ નહીં જોઈતી નહીં જોઈતી, પણ મહીથી જોઈતી હોય, હે ભાઈ જોઈતી હોય તો હા કોઈ દો, ના જોઈતી હોય તો પણ જેવા મય હોય એવા બહાર રહેવું, એનો જ નામ મોટા મોટો વિવેક છે. અને મારે ભાઈ વિવેક પાછું ચૂકી ના જવાય એનું ધ્યાન રાખવાનું છે. આટલું કહી વાણીને વિરામ આપીએ. ગુરુ પરંપરાને જાળવવી, શિષ્યોએ પોતાના વિવેકમાં રહેવું, અધિકારીએ પોતાના વિવેકમાં રહેવું. હા, વિવેકની રીતે બે પોતપોતાની જગ્યાએ મહાન છે. આટલું સમજીના જીવનમાં જીવવા જેવું છે. વાણીને વિરામ આપીએ. બોલો સદગુરુ મહારાજ કી.
આજનો જય.